અહીંયા તમને નિશાન દેખાતું નથી. બાબા દોર આવી ગયો પતંગ અને ભાઈ ગાડી પડવાની હતી. કુંભમાં જવાથી હું ફાયદા થાય અને ક્યાં ક્યાં દર્શન કરવાથી આપણો મહાકુંભ મેળો સફળ જાય, એ બધી વસ્તુ તમને નીચે ઉતરીને આગળ કહી જ દઉં. કઈ ત્રણ જગ્યાએ જવાથી મહાકુંભ મેળો સફળ ગણાય. એક, જો ગુજરાતમાં રહેતા હોય ને અહીંથી આપણે જવું હોય પ્રયાગરાજ, તો કઈ રીતના જવું ને એ હું તમને કહી દઉં. રામ રામ કલેજાવ. આજે આપણે જવાનું છે દ્વારકા. એક એડવર્ટાઈઝનું શૂટિંગ છે ને પદિયો આવવાનો છે, પ્રદીપ વ્લોગ કરીને છે, ભાઈબંધ છે, બરોબર. કદાચ તમે ઓળખતા હો કે ના ઓળખતા હો, તમને મળાવી દે, બરોબર. તો ત્યાં જવાનું છે આપણે અને આપણે રેડી થઈ ગયા, નાહી ધોઈને મસ્ત મજાનું કોટી બોટી પહેરીને તૈયાર થઈ ગયા, પણ તોય ટાઈટ પડે એટલે માથે જર્સી એ પહેર લઈ હું. <laughs> તો સારું હાલો આપણે નીકળી જઈએ. હો ને અમારા ભાઈબંધુ છે ને એ ક્યાંય હખણા જરવાય નહીં. પેલા કે હું દ્વારકા હોઉં ને પછી શિવરાજપુર બીચે નીકળ્યા અને એમાંય પાછા વચ્ચે નીકળ્યા અમે, શિવરાજપુર બીચ ને દ્વારકાની વચ્ચે આવી ગયા છે પ્રદીપભાઈ. જો કે બહુ હેરાન ના કરાય, કેમ કે હે ને બિચારો સીધો માણસ છે, સીધો તો જરા નહીં કેવાનો સાલા સાલા કેવાના પૈસા કેવાના
પૈસા તો લાવો, ખોટી રહ્યા. ભાઈ રખડવાયો ખોટી રહ્યા.
લે રખડવાયો ખૂટી તો તમારથી આવાતું જ નથી. માઈ કંગલાવ લુખેશ મને કહેતો તો અરે મોજ કરને ગાંડા, તને પૈસા આપી દે.
મહેમાન કહેવાય તમારો, મહેમાન કહેવાય તમે મને પૈસા આપો.
બે કેટલો રૂપિયો, બે રૂપિયો જોઈ બોલ.
મહેમાન કહેવાય એટલે તો આપવા પડે. હા, આઠાનો થઈ ગઈ છે.
આઠાનો થઈ આજે મને માઠામાં આઠાના પતંગે નથી આવતો કાકા. 30 રૂપિયાના 5 પતંગ આવે બોલો.
ચગાવી ચગાવી.
હા, 80 રૂપિયાના 5 આવે. ચગાવી નથી પણ લઈ દીધી બીજાઓને. મારી પાસે ટાઈમ નથી actually, I am business man.
થોડો દેખાય છે એ તો.
તો એ બસ હવે એ બધું ડિટેલમાં ના જવાનો એ દોસ્ત. તો અમારે બેને છે ને એક વિડીયો બનાવવાનો છે, તો અમે બનાવી લઈએ બરાબર, પછી તમને મળું.
તો ગાઈસ, સુમિતભાઈ આપણી ગાડી બઠાવી લીધી છે.
રિવર્સ ગિયર આવે, રિવર્સ ગિયર આવે, રિવર્સ.
રિવર્સ ગેર આવે અને આગળનો આવે ને બધા ગેર આવે, તમે તમારે પાડો
બસ રેડી. પ્રદીપ બ્લોગની ગાડીને મેં બૂચ માર લીધી, બૂચ.
તો લઈ જાઓ તમે તમારે, માગો 20 ને આપો 30, જાઓ.
પ્રદીપના ખીચામાં વ્લોગ નતો, સોરી રૂપિયો નતો, એટલે મેં એને પેટ્રોલ લઈ દીધું. વ્લોગ નહીં, સોરી પ્રદીપ વ્લોગ હે પણ વ્લોગ નહીં. પ્રદીપ હવે તો ખુશ ને? હે ભાઈ, વ્લોગ લઈ દીધો તને, સોરી પેટ્રોલ લઈ દીધું તને યાર.
હું બહુ ખુશ છું, કાંઈ વાંધો નહીં.
સારું હવે અમારું પેટ્રોલ આવી ગયું છે મિત્રો, અને હવે અમે જઈ રહ્યા છે ખબર નહીં ક્યાં. આ લઈ જાય ત્યાં, સોરી હું લઈ જઈ ને ત્યાં આ બે આવી છે. અત્યારે અમે ક્યાં જઈ ખબર નથી. જો પ્રદીપને આગળ વયા ગયા. ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, મારે આવવું છે. હું ને પ્રદીપના ભાઈબંધ છે ને એક લોકેશન આવી ગઈ. જા આ બધા ભાઈબંધ ને ભાઈબંધ, તમને બધાને રામ રામ તા કરી લઉં. આમાં વિડીયોમાં આવી જાય ને એ રીતના રામ રામ કરી લઉં, બરોબર ને? લે માટ્યું તો હાવા જેવા પડ્યા બધા. રામ રામ. જા આ મંદિર છે બરોબર, અહીંનો કંઈક અત્યારનો સીન કંઈક આવો છે અને અંદર જવાની ઈચ્છા તો ઘણી છે પણ હે ને ટ્રાફિક બહુ છે એટલે આપણે જતા નથી. ધજાના દર્શન તમે કરી લેજો એટલે આબરૂ ધજાગરા ના થાય. એમાં એવું છે જયભાઈ ને અમે બે થઈને આ બધી ટોળકીને છે ને નાસ્તો કરવા લઈ જતા હતા, પણ જયભાઈ કહે કે તમને છબી દેવી કે પ્રદીપભાઈને. મેં કીધું વાહ લેતા હો જાઓ, મેં કીધું એ લેવા ગયા છે પ્રદીપભાઈ. એવું છે એમાં એવું હે, આ પદિયાને કંઈક વિડીયો ઉતારો હે તે વિડીયો આ લઈ લે ભાઈ, લઈ લે વિડીયો લઈ લે, તું ટેન્શન ના લે. આ મારું ફેસ દેખાડ ને તારો વિડીયો વાયરલ થઈ જાય. જો તું 2 મિલિયન વયો જાય.
હાલો, હું આમ રાખું ને, એમાં એવું આ બધા ગોઠવાઈ ગયા. જય કેવા, જય હિન્દ, જય ભારત કહેવાનું છે.
તો 2025 ની આપણે પેલી સિલેક્ટેડ જગ્યાએ આવી ગયા છે મોરે મોરો દર્શન કરવા. તો બોલો દ્વારકાધીશની
જય, જય હિન્દ, જય ભારત. આવી ગયું, જય હિન્દ, જય ભારત. આ ભાઈ બને ગજબ હે. વાં ઓલો ભાઈ ધજા ચડાવે ને દેખાતું નથી, તાની 15 એક ઝૂમ કરીને જોયું કે કેટલીક વાર હે, ચડી ગઈ કે નહીં, કે તો દર્શન કરી લઈ. મિત્રો, હે ને અમે નાસ્તો કરવા આવી ગયા હે. જયભાઈ કે એક હોટલમાં લઈ આવ્યા, અંડરગ્રાઉન્ડ અહીં જોઈએ, અંડરગ્રાઉન્ડ કોઈ દેખે નહીં ને એમ. અને સૌથી મોટી સમસ્યા એ છે કે હું મગાવું ની ખબર નથી પડતી. આ પ્રદીપને કીએ ને તો ખબર પડે.
સ્પોન્સર ને ખબર પડતી કે હું મગાવું, ગમે મગાઈ લેવાનું. ભાઈ, એ રીતે કરી નાખો ને, બેલેન્સ બેલેન્સ કરી નાખો બધા થઈ જશે.
સ્પોન્સર કોણ છે? હું હોઉં, તું હો?
કોણ હે?
તું. એટલે તને એમ લાગતું હોય કે ભાઈ બિલ માર દેવાનું હતો આ.
એમે તમારા આંગણે એટલે સ્પોન્સર તમારે થવાનું હોય.
અમારા આંગણે મહેમાન આવે ને એનું જ આમ ખાય.
અમે એ આ યાર ઘટે.
તો ભાઈ લોગ, આપણા છે ને ઢોસા આવી ગયા છે, બરાબર. આ નારિયેળની ચટણી કહેવાય. જો પ્રદીપ, એ ત્યાં જો હું યાર, લઈ લે, લઈ લે, મને ખબર હે તારો જીવ જાય છે, પણ લઈ લે.
લ્યો લખી લાળું પડે, લાળું પડે. ફોનમાં લખી દઉં, નાળિયેરની ચટણી કહેવાય.
લારું પણ આને નારિયેળ ચટણી કહેવાય, લખી લેજે, કામ આવશે તને.
અરે ચાલુ કરો ને, એ આવે છે.
યુપીએસસી માં પૂછા આ સવાલ.
અચ્છા.
મહેમાનને ખાલી એક ઢોસા જ નહીં હો, મરચુનર મરચુનર ખવડાવે. આમ નામ ના આવડે બહુ બોલતા. લઈ લેજો બધા. પ્રદીપ, હવે ખાઈ લીધું, હરમ નથી આવતી? જા જા હવે ડોફા, જા જા.
હા, પણ જાવ હું હવે.
કેટલું ખાવું આને, કેટલું ખાવું હજી? આને મારા જ ખાવા હોય, મારું ખાવાનું જડે ને એટલે મૂકે જ નહીં.
મહેમાનને ભગાડો એમ ને તમે?
ભગાડું જ ને કાકા, તું ખાઈ કેટલું ગયો કા?
કાંઈ વાંધો નહીં.
તને દયા ના આવી મારા ઉપર? દયા ના આવી કે ભાઈ આ બિચારો એકલો છે, આ બધે દયા ખાધી, એ વાત અલગ છે.
હમણે પ્રમોશન કર્યું.
દયા આવી એટલે જ આવ્યા. આ ભાઈ કે હું રહી ગયો વિડીયોમાં, તમને રામ રામ કરી દઉં હો. પદીઓની ને હેને મેં ધરા તાણ કરી પણ રોકાતા નથી. આ એક આ બધા આ નથી રોકાતો ને.
યા ન રોકાતો. હા, બધા રોકાવા તૈયાર, પણ આ એક નથી તૈયાર થતો.
હા, આ એકના લીધે જ હે ને આ બધા જાય છે.
મારા બાયડી છોકરા ઘરે રાહ જોવે છે.
બાયડી છોકરા હે તારે? સાલા ખોટા જ બોલવા, ખોટા જ બોલવા. નથી થયું તો એ થાહે થાહે, ટેન્શન ના લે, તારું થઈ જાહે. દ્વારકા આવ્યા ને હેને અમને લપ થઈ ગઈ ને અમારી, એટલે છે ને અમને મજા ના આવી. તમે શું કર્યું ખબર? ઓલું ના કહેવાય, ભાઈબંધીના શોખ બધા અલગ જ હોય છે. આ બધા છે ને બાઇક લઈને આવ્યા, બોલો, શેઠ બોટાદથી બાઇક લઈને આવ્યા, બોલો. આમાં એક બે ને તો બુલેટે છે. હવે આ જાય છે એટલે બધાને રામે રામ કહી દીધો મેં.
The next day.
તો મિત્રો, આપણે છે ને દ્વારકાથી ઘરે આવી ગયા ને સવાર થઈ ગયું. કાલ તમને વાત કહેતા ભૂલી ગયો તો ભાઈ, જો અહીંયા તમને નિશાન દેખાતું હશે. શું થયું ખબર? દોર આવી ગયો પતંગનો અને ભાઈ ગાડી પડવાની હતી. એ એક્ઝેક્ટલી ઓલો ચાઇનાનો દોર પાયલ હોય ને, એ તો ઘરનો આમ લાગ્યું ને આમ ફૂલ બળતું હતું. એમાં તો મેં હે ને હાથ આમ કરી લીધો કે, અને એક હાથે સ્ટેરિંગ પકડ્યું ને એક હાથે આ દોર પકડ્યો, એમ કરીને જેમ તેમ કરીને તોડી તથા ગાડી આમ આમ ફગવા માંડી. પછી મેં કીધું આ પડી જાય. પછી ભગવાન ભગવાન બચી ગયો, વાંધો ના આવ્યો. પણ ખરેખરમાં ધ્યાન રાખવા જેવું હો યાર, આ રોડના કાંઠે જે પતંગ ચગાવતા હોય ને દોર આવે ને એટલે ગાડીવાળો લગભગ તો પડે જ, કાં તો ટૂંકમાં કાં લાગે. એટલે અહીં કંઈક મફલર કે બાંધીને જવાય. જો કે હું કંઈ બાંધી નતો ગયો. અત્યારે આપણે જવાનું છે બાજુના ગામમાં થોડા કામથી, પણ અત્યારે આજકાલ રીલું જોઈને એટલે મહાકુંભ મેળાની બહુ બધી રીલું આડી આવે છે. હવે તમને બધાને ઈચ્છા થતી હશે જવાની, ખરેખરમાં જવાય જો જઈ શકાતું હોય ને તો. મારે પણ જવાનો વિચાર છે, પણ એ પહેલા કહી દઉં કે કુંભમાં જવાથી હું ફાયદા થાય અને ક્યાં ક્યાં દર્શન કરવાથી આપણો મહાકુંભ મેળો સફળ જાય, એ બધી વસ્તુ હું તમને નીચે ઉતરીને આગળ કહી જ દઉં. મારે નીચે તો નથી ઉતરવું, પણ નીચેના પગથિયે બેસી ગયો. પણ હવે મારે તમને કહેવાનું એ છે કે મહાકુંભ મેળો 144 વર્ષે જ શા માટે થાય, ખબર તમને? જો ભાઈ મને જેટલી ખબર છે ને એટલી કહી દઉં કે મહાકુંભ મેળો એ શા માટે થાય ને કુંભ મેળા શા માટે થાય કે ભાઈ જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ થયું હતું, બરાબર? એમાંથી અમુક અમૃતના ટીપા અલગ અલગ જગ્યાએ પડ્યા હતા. એક ટીપું હરિદ્વારમાં પડ્યું હતું, એક નાસિકમાં, એક ઉજ્જૈનમાં, એક પ્રયાગરાજમાં. હવે આ બધી જગ્યાએ મેળા થાય છે. અર્ધ કુંભ મેળો, પૂર્ણ કુંભ મેળો અને મહાકુંભ મેળો. હવે અર્ધ કુંભ મેળો છે ને એ 6 વર્ષે થાય છે એકવાર, 6 વર્ષે એકવાર થાય, અને પૂર્ણ કુંભ મેળો છે એ 12 વર્ષે એકવાર થાય. હવે આ પૂર્ણ કુંભ મેળા 12 પૂરા થાય ને, મતલબ કે 144 વર્ષ પછી મહાકુંભ મેળો થાય છે. અને આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે ભાઈ 144 વર્ષ પછી આપણે એક મોકો મળ્યો કે જિંદગીમાં એક જ વાર આપણે જઈ શકીએ. અને એમાંય 40થી 50 કરોડ લોકો આવે છે, એમાંય 5-6 કરોડ તો સાધુઓ હોય. અને આની અંદર ઘણા બધા આવે છે, એવું નથી ભૂતને માનવાવાળા હોય, ભૂત પલિતને માનવાવાળા હોય, એને પૂજતા હોય એ હોય, દેવતાઓને માનવાવાળા હોય, બરાબર? બધી જાતના લોકો ભેગા થાય છે. અને ખરેખરમાં અહીંનું કંઈક મહાત્મય છે કે ભાઈ એની ત્યાં ગંગાની જે ડૂબકી લગાવીને ઘણા બધા એવા ફાયદા થાય છે, આપણા ઘણા બધા પુણ્ય મળે છે. અને એમાં આપણે કઈ ત્રણ એવી જગ્યા છે કે જ્યાં જયા વિના આપણો કુંભ મેળો સફળ નથી થતો, એ હું તમને કહી દઉં. મને જેટલી માહિતી છે ને એટલું હું તમને કહી દઉં કે કઈ ત્રણ જગ્યાએ જવાથી મહાકુંભ મેળો સફળ ગણાય. એક તો વેણી માધવ મંદિર છે, એના દર્શન કરવાથી આપણો મહાકુંભ મેળાનું પુણ્ય મળી જાય. અને બીજું છે નાગવાસુકી ભગવાન, એના દર્શન કરવાથી ટૂંકમાં આપણી કુંડળી શુદ્ધ થઈ જાય. અને બાકી લેટે હુએ હનુમાનજીનું મંદિર, આ ત્રણ જગ્યા એવી છે કે ત્યાં દર્શન કરવાથી આપણે કુંભ મેળાનો લાભ મળે, મહાકુંભ મેળાનો લાભ મળે. હવે હું તમને કહી દઉં કે અહીંયાથી આપણે જો ગુજરાતમાં રહેતા હોય ને અહીંથી આપણે જવું હોય પ્રયાગરાજ તો કઈ રીતના જવું ને એ હું તમને કહી દઉં. હવે તમારે અહીંથી પ્રયાગરાજ ટ્રેનમાં જવું હોય ને તો કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદથી ત્રણ ટ્રેનો જાય છે. એક કંઈક 12:30 જાય છે, રાતના 12:30, અને બીજી ટ્રેન જાય છે હરેક સોમવારે 1:45 પીએમ એટલે બપોરના ટાઈમે, ને ત્રીજી ટ્રેન સોમવાર ને બુધવારે એ 9:10 પીએમ જાય છે. હા, મને જેટલું થોડું ઘણું યાદ છે ને એ પ્રમાણે કહું. અને આ બધી માહિતી મેં સોશિયલ મીડિયામાંથી લીધેલી છે, એટલે કદાચ તમારે જવું હોય તો પણ તમારે રિસર્ચ કરી લેવું, ઓકે? અને ટ્રેનનું કંઈક ભાડું હોય છે કંઈક 650 રૂપિયાની આડેગાળે કંઈક હશે મારા ખ્યાલથી. બાકી તો ભાઈ જાઓ ને તો ધ્યાન રાખજો ચોરી ચકારીની, કારણ કે પબ્લિક બહુ બધું છે અને ટ્રેનમાં જાઓ ને તો ફૂલ એટલે ફૂલ હશે ટ્રેનનું મારા ખ્યાલથી. એમાં એવું છે, મારું થોડું ગળું બેસી ગયું ને એટલે અવાજ થોડો ઘોઘરો આવી શકે, બરાબર? બાકી તમારો ભાઈ બિંદાસ જ છે. પહેલા તો દરવાજો બંધ કરી દઉં ને પછી તમને કહું. ભાઈ ઈચ્છા તો બહુ બધી છે મહાકુંભ મેળામાં જવાની, બરાબર? તમારી ઈચ્છા હોય તો કમેન્ટ કરો ને. હવે અત્યારે આ વ્લોગ આપણે અહીંયા જ રાખીએ છીએ અને લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ને યાર.